નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. તમારી આતુરતાનો અંત આવી ચૂક્યો છે. જી હા, gala assignment બુક વર્ષ બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર આપણી YouTube channel Ocean Coaching Classes પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન. જી હા, આજે આપણે ભણીશું dhoran દસ, આપણું પ્રિય વિષય અંગ્રેજી, જેમાં પેપર નંબર છ નો સેક્શન બી આજે આપણે ભણીશું. અગાઉ પેપર નંબર છ ના સેક્શન એ સુધી આપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી તમને મળી જશે. બીજું, gala assignment બુક તમને હવે ઘરે બેઠા મળી શકે એમ છે. કઈ રીતે? તમે એનો ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. gala assignment બુકમાંથી તમને આન્સર કી કઈ રીતે મળે, ચાલો શીખવાડું. gala assignment બુક જેવું તમે ઓપન કરશો એટલે તમને આવું એક સરફેસ દેખાશે પુઠ્ઠા ઉપર. તો જે અહીંયા બારકોડ આપ્યો છે ને, એ બારકોડને સ્કેન કરવાનો. બારકોડ સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ application? Smart Digi Book application download કરશો પછી એમાં તમારે અમુક સામાન્ય વિગતો જે છે ફિલઅપ કરવાની. આ step one two three four જે છે ફોલો કરવાના અને એમાં સામાન્ય વિગતો નાખવાની. છેલ્લે એક્સેસ કોડ જે છે એન્ટર કરવાનો થશે. તો તમારા gala assignment બુકમાં જે અહીંયા એક્સેસ કોડ આપ્યો હોય ને, એ એક્સેસ કોડ એમાં એન્ટર કરી દેજો. બસ, તમારી એપ્લિકેશનમાં gala assignment બુકની આન્સર કી જે છે ઓપન થઈ ચૂકી છે. ત્યારબાદ gala assignment બુકનું માસ્ટર સોલ્યુશન પણ આ વર્ષે લોન્ચ થવા જઈ રહ્યું છે. જી હા, સૌ પ્રથમવાર gala assignment બુકનું માસ્ટર સોલ્યુશન લોન્ચ થવા જઈ રહ્યું છે, જે પણ તમારા નજદીકી બુક સેલર્સ પાસેથી તમને મળી જશે. અને બીજી ખાસ મહત્વની વાત, ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ થઈ ચૂક્યા છે. જી હા, ગુજરાતી, ગણિત, હિન્દી, અંગ્રેજી, વિજ્ઞાન, સમાજ, સંસ્કૃત, આ બધા જ વિષયના અતિશય મોસ્ટ આઈએમપી એવા ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ થઈ ચૂક્યા છે, જે પણ તમને તમારા નજદીકી બુક સેલર્સ પાસેથી મળી જશે. તો ચાલો શરૂ કરીએ પ્રશ્નપત્ર નંબર છ, સેક્શન બી. કહે છે, Read the stanza and answer the question. પંક્તિ વાંચો, કાવ્ય પંક્તિ વાંચો અને એના આધારે સવાલના આપો જવાબ. ત્રણ ગુણનો પ્રશ્ન છે. પેલું કામ પંક્તિ વાંચવાની અને એના આધારે સવાલનો જવાબ દેવાનો હો. હાલ, The black bird flying away with the tree, કે કાળું પક્ષી ઝાડ સાથે ઉડતું હતું. Glasses on the eyes of the peacock, મોરે ચશ્મા પહેર્યા હતા. The fire chariot flying in the air, અગ્નિરથ હવામાં સળગતું હતું. The aeroplane walking on the road, aeroplane road પર ચાલતું હતું. The lion having a conversation with the cow, સિંહ ગાય સાથે વાત કરતો હતો.
સરસ મજાની ઇમેજિનેશન વાળી જે છે વાર્તા છે. તો પહેલો સવાલ છે, What is the black bird doing? કે કાળું પક્ષી શું કરી રહ્યું છે? તો જો જવાબ છે, The black bird flying away with the tree. લખીશું, The black bird is flying away with the tree. કાળું પક્ષી ઝાડ સાથે ઉડી રહ્યું છે. જો આમાં છે ને બેઠો જવાબ નહીં લખી શકાયો, અહીંયા ઇઝ નામનો શબ્દ ઘટશે, સવાલમાં જો આપ્યો છે. બીજો સવાલ, What is the strange about peacock drawn by the girl? કે છોકરીએ જે મોર દોર્યો છે એમાં સ્ટ્રેન્જ, એમાં વિચિત્ર શું છે? તો વિચિત્ર છે ઈ શું? ચશ્મા, ગ્લાસીસ ઓન the eyes, ચશ્મા છે. તો લખીશું, The peacock drawn by the girl is wearing glasses. એને ચશ્મા પહેરેલા છે, એ વાત વિચિત્ર છે. અઢારમું, Who are having a conversation? વાતચીત કોણ કરે છે? તો સિંહ અને ગાય જે છે ને એ વાતચીત કરે છે. The lion and the cow are having a conversation. એ વાતચીત કરી રહ્યા છે. ચાલો આગળ વધીશું આગળના પ્રશ્ન તરફ, પણ એની પહેલા થઈ જાઓ તૈયાર, થઈ જાઓ ટટ્ટાર. કેમ? કારણ કે ગુજરાતની સૌથી મોટી બેચ લોન્ચ થવા જઈ રહી છે. જી હા, dhoran દસ માટે અતિશય ઉપયોગી એવી આઈએમપી બેચ ટૂંક સમયમાં લોન્ચ થવા જઈ રહી છે, જેની અંદર તમને આઈએમપી જણાવવાનો નહીં, આઈએમપી ભણાવવામાં આવશે. આઈએમપી માત્ર જણાવાશે નહીં, આઈએમપી સંપૂર્ણ સોલ્યુશન સાથે, સચોટ પ્રેઝન્ટેશન સાથે આઈએમપી ભણાવવામાં આવશે. તો તૈયાર થઈ જાજો આઈએમપી ભણવા માટે, જેમાં કોઈ દિવસ ન જોયા હોય કે ચોપડીમાં હું ખૂણે ખાંચકે રહી ગયા હોય અને એવા સવાલ પાછા બોર્ડમાં ઘણીવાર પૂછાતા હોય, તો એવા એવા સવાલની સંપૂર્ણ સમજૂતી મળશે ડિટેલમાં. એક એક સવાલ, માની લો કે ગણિતમાં દાખલા છે તો એ દાખલાની ડિટેલમાં સમજૂતી મળશે. સામાજિક વિજ્ઞાનના બધા સવાલો, ઇંગ્લિશના બધા એસે, ગ્રામરિકલ ટોપિક્સ, બધી વસ્તુ પહેલેથી છેલ્લે સુધી ડિટેલમાં ભણાવાશે. એ પણ બધું live live plus recorded lecture, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી, જે ભણશો એની પીડીએફ અને doubt solving class with backup plan તો ખરો જ. આ બધી વસ્તુ તમને માત્ર ને માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયામાં મળવા જઈ રહી છે. તો હવે વિચારવાનું કરો બંધ, જોડાઈ જાવ આપણી આઈએમપી બેચમાં. આઈએમપી બેચમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આગળનો પ્રશ્ન છે, Read the paragraph and answer the question. Paragraph વાંચો અને એના આધારે સવાલોના જવાબ આપો. તો ચાલો વાંચીએ. Black buck. Black buck is the fastest of all the antelope. Black buck જે છે સૌથી ઝડપી તૃણાહારી પ્રાણી છે. It is found in only in the India. એ ખાલી ઇન્ડિયામાં નથી જોવા મળતું, but also parts of Pakistan, Nepal અને બીજા દેશોમાં પણ જોવા મળે છે. In India it is found mainly in Maharashtra, Orissa, Punjab, Rajasthan, Haryana, Gujarat, Andhra Pradesh, Tamil Nadu and Karnataka. બરોબર, એ આ બધી જગ્યા જોવા મળે છે ગુજરાત, આ શું કહેવાય, ઇન્ડિયામાં. પછી ગુજરાતમાં ગુજરાતમાં black buck are seen in Saurashtra. Black buck જે છે સૌરાષ્ટ્રમાં જોવા મળે છે. It's original habitat, એનું મુખ્ય રહેઠાણ છે ઓપન પ્લેન્સ, ખુલ્લા મેદાનો, એન્ડ not dense જંગલ, અને બહુ ઘાટા જંગલ ન હોય ને એવા જંગલોમાં પણ રહે.
There is a famous Black Buck National Park. એક પ્રખ્યાત બ્લેક બક નેશનલ પાર્ક છે વેળાવદરમાં, ભાલ રીજન ઓફ સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રના ભાલ વિસ્તારમાં. સવાલ છે પેલો, Which is the fastest of all the antelopes? પહેલો સવાલ, પહેલો જવાબ, પહેલી જ line, Black buck is the fastest of all the antelopes. બેઠો જવાબ લખી નાખવાનો. બીજો સવાલ છે, Where is the black buck found in India? કે ઇન્ડિયામાં બ્લેક બક ક્યાં જોવા મળે? જેટલા રાજ્યોના નામ દેખાણા બધા લખવાના. In India, the black buck is found in Maharashtra, Orissa, Punjab, Rajasthan, Haryana, Gujarat, Andhra Pradesh, Tamil Nadu and Karnataka. ત્યારબાદ, Where is the Black Buck National Park? Black Buck National Park ક્યાં છે? ક્યાં છે? વેળાવદરમાં. The Black Buck National Park is at Velavadar in Bhavnagar district of Gujarat. અને એ ક્યારે સ્થાપના થઈ હતી? Which was established in nineteen seventy six. ત્યારબાદ, In Gujarat, black buck are seen. ગુજરાતમાં બ્લેક બક જોવા મળે છે ક્યાં? સૌરાષ્ટ્રમાં જોવા મળે છે. અને ત્યારબાદ, Do you think that the black buck are only found in India? કે શું તમને એવું લાગે છે, do you think, કે શું તમને એવું લાગે છે કે બ્લેક બક ખાલી ઇન્ડિયામાં જ જોવા મળે છે? તો નહીં, એવું નથી. No, black buck are also found in parts of Pakistan, Nepal and some other countries. Pakistan, Nepal અને બીજા અમુક દેશોમાં પણ જોવા મળે છે. રેડી? એટલા માટે ચલો, આવી રીતે જે છે પરફેક્શન સાથે જવાબ જોતો તો પહેલું કામ શું કરવાનું? પેરેગ્રાફનું વાંચન. ઓકે, આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, એક ખાસ નોંધ. dhoran દસ gala assignment બુક વર્ષ બે હજાર છવ્વીસનું સંપૂર્ણ સોલ્યુશન તમારી માટે પીડીએફ ફોર્મેટમાં તૈયાર છે. જી હા, બધા વિષયની પીડીએફ તૈયાર થઈ ગઈ છે અને એ પીડીએફ તમે અમારી પાસેથી ડાઉનલોડ કરી શકશો. ક્યાંથી? તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ. એ ઓશન કોચિંગ ક્લાસીસમાંથી તમે જે છે આ પીડીએફ મેળવી શકો છો. એ પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. વધુ માહિતી માટે આપણો mobile number seven zero four six two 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 five four પર એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. ચલો, આગળનો પ્રશ્ન છે, Read the prescription and answer the question. ડેટામાંથી સવાલ જવાબ, પાંચ માર્ક્સનો પ્રશ્ન. તો જે ડેટા આપ્યા છે ને, એ ડેટા પહેલા વાંચવાના ધ્યાનથી અને એના આધારે સવાલના જવાબ આપવાના. હાલ ડેટા શું કહે છે? ડિયરેસ્ટ આનંદ, કે વહાલા આનંદ, બે જૂન બે હજાર પચીસના રોજ આ લખાયેલું છે. ગ્રીટિંગ્સ એન્ડ કોંગ્રેચ્યુલેશન્સ, ખૂબ ખૂબ અભિનંદન. Here is a wishing you heartily congratulation. તને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવે છે તને મેળવેલી તને મળેલી સફળતાના કારણે. At the board examination, board એક્ઝામમાં તને જે સફળતા મળી છે એના બદલ તને ખૂબ ખૂબ અભિનંદન. God bless you, ભગવાન તને આશીર્વાદ આપે. The best wish, your loving sister, Neelam. નીલમે જે છે કોને? આનંદને આ ગ્રીટિંગ કાર્ડ આપેલું છે. ચાલો, એ ગ્રીટિંગ કાર્ડના આધારે આપણે સવાલ જવાબ જોઈએ. What is this data about? આ ડેટા શેના વિશે છે?
તો આ ડેટા શેના વિશે છે? આ ગ્રીટિંગ કાર્ડ છે. Yes, this is a greeting card. પતી ગયું. બીજો બીજો સવાલ, Who has written this card? આ કાર્ડ કોણે લખ્યું છે? કોણે લખ્યું છે? નીલમે લખ્યું છે. Neelam has written this card. નીલમે આ કાર્ડ લખ્યું છે અને ખરેખર નીલમે લખ્યું છે. પછી છવ્વીસમું, Who has passed the board exam? કે કોણે બોર્ડ એક્ઝામ પાસ કરી છે? કોણે? આનંદ. હા, Anand has passed the board exam. આનંદે board exam pass કરી છે. પછી Who is Neelam? નીલમ કોણ છે? તો નીલમ નીલમ છે. નીલમ છે કોણ? તો જો આનંદની બેન છે, સિસ્ટર. હા, Neelam is Anand sister. નીલમ આનંદની બહેન છે. પછી When was the card written? કે આ કાર્ડ ક્યારે લખવામાં આવ્યું? ક્યારે? બે જૂન બે હજાર પચીસ. Yes, the card was written on second June two thousand twenty four. આ કાર્ડ બે જૂન બે હજાર ચોવીસ ના રોજ, એકચ્યુઅલી ચોવીસ નહીં, પચીસ છે. હા, બે હજાર પચીસ ના રોજ જે છે લખવામાં આવ્યું હતું. સિમ્પલ. ચાલો આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા એક ખાસ વાત, અતિશય મહત્વની વાત. dhoran દસ ના વિદ્યાર્થીઓ માટે એક સરસ મજાનું એક આઈએમપી મટીરિયલ તૈયાર કરવામાં આવ્યું છે. જી હા, dhoran દસ માટે એક સરસ મજાની મોસ્ટ આઈએમપી પીડીએફ તૈયાર કરવામાં આવી છે, જે પીડીએફ તમે અમારી પાસેથી મેળવી શકો છો. એ પીડીએફ નો સૌથી મોટો ફાયદો તે છે કે બધી વસ્તુ એક જગ્યાએથી મળી જશે. હા, તમારે આમ કે કોઈ જગ્યાએ ફાફા નહીં મારવા પડે. એમસીક્યુ પ્રેક્ટિસ મળશે, પીડીએફ મળશે, ટોપિક પ્રમાણે રાઇટિંગ સેક્શનની પીડીએફ, એમસીક્યુ બેઝડ ટોપિક અને કોન્ટેન્ટની સમજૂતી, આ બધી વસ્તુ આ બધી વસ્તુ એક જ જગ્યાએથી મળી જશે. માત્ર ને માત્ર નાઇન્ટી નાઇન રૂપીઝની અંદર તમે આ પીડીએફ અમારી પાસેથી મેળવી શકો છો. આપણી આપણો mobile number nine zero three three eight four three one two five પર કોન્ટેક્ટ કરીને વધુ માહિતી મેળવી શકો છો. બોર્ડ એક્ઝામ દેવા જાઓ એની પહેલા બોર્ડ એક્ઝામ દેવા જાઓ એની પહેલા બોર્ડમાં પૂછાઈ ગયેલા પેપરનું સોલ્યુશન કરવું કેટલું જરૂરી છે એ તમે જાણો છો, હે ને? એમાં જે પૂછાઈ ગયેલા સવાલ હતા એ એના જવાબ કઈ રીતે આપવા, કયા પ્રકારના ગ્રામર વાપરવો, બરોબર, એ બધી વસ્તુ જાણકારી લેવી બહુ જ જરૂરી છે. અને બોર્ડ પેપર એકવાર સોલ્વ થઈ જાય એટલે આત્મવિશ્વાસમાં કેટલો વધારો થાય એ તો આપણને અનુભવ છે જ. તો જો dhoran દસ ના બોર્ડ એક્ઝામના પેપર એનું સંપૂર્ણ સોલ્યુશન એ પણ આકર્ષક પ્રેઝન્ટેશન સાથે મળી જાય તો મજા આવી જાય કે નહીં? તો બસ એ જ મજા તમને આપવાની છે. માત્ર ઓગણપચાસ રૂપિયામાં તમે બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નપત્રોનું આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી મેળવી શકો છો. આપણો mobile number nine zero three three eight four three one two five પર કોન્ટેક્ટ કરીને આજે જ તમે જે છે એ મેળવી શકો છો. ચાલો આગળ વધીએ. Read the conversation and answer the question. વાતચીતના આધારે સવાલ જવાબ લખો. ચાર ગુણનો પ્રશ્ન છે. વાતચીતનું કામ પહેલા વાંચન, પછી આગળ વધવું. કેમ? કારણ કે આમાં આઈએમપી આવતું નથી. જી હા, વાતચીત દર વખતે નવી જ આવે, ઓલવેઝ ન્યૂ. એટલે હંમેશા વાતચીત પહેલા વાંચો, પછી એના આધારે સવાલના આપો જવાબ. હાલો, જય અને દીપકભાઈ વચ્ચેનો સંવાદ છે.
જય કહે છે, "This is Trips and Tour, Ahmedabad. How may I help you?" લગભગ ફોનમાં વાતચીત થતી એવું લાગે છે. તો દીપકભાઈ કહે છે, "Well, I am a nature lover and a history teacher." દીપકભાઈ કહે છે, હું એક પ્રકૃતિ પ્રેમી છું અને હું ઇતિહાસનો શિક્ષક છું. I am planning a week's vacation. હું અઠવાડિયાના વેકેશનની પ્લાનિંગ કરું છું. જય કહે છે, "That's great." બહુ સારી વાત છે. We have package that would suit you to the interest and your time limit. તમારી પાસે એવા ઘણા પેકેજ છે કે જે તમારા ઇન્ટરેસ્ટને અને તમારી ટાઈમ લિમિટને સુટેબલ હોય. દીપકભાઈ કહે છે, "In that case, can you give me some more details?" કે તમે મને વધારે માહિતી આપી શકો? જય કહે છે, ચોક્કસ sir, certainly. Six days and five nights, છ દિવસ અને પાંચ રાત. Include places in around Ahmedabad and Gandhinagar, archaeological sites like Modhera Sun Temple. બરોબર, ઘણા બધા જગ્યાઓ, ઘણી બધી જગ્યાઓ જેવી કે અમદાવાદની આજુબાજુ ગાંધીનગર છે, આર્કિયોલોજીકલ સાઇટ્સ જેવી કે મોઢેરા સન ટેમ્પલ, રાની કી વાવ in Lothal. In addition, Velavadar Veravadar Black Buck Sanctuary. પછી one of the natural critical circuit destinations. The package will help you to explore the history and experience nature in Gujarat. ગુજરાતનો ઇતિહાસ અને ગુજરાતના જે કુદરત છે એનો તમે અનુભવ કરી શકશો. દીપકભાઈ કહે છે, "And what are the package charges?" પેકેજના charges કેટલા છે? જય કહે છે, ચાર હજાર પર પર્સન, એક જણાના ચાર હજાર, પ્લસ ટેક્સીસ, ટેક્સ અલગથી. Any additional entry fees or guide charges will be the borne by the traveler. બરોબર, અને બીજા જે એન્ટ્રી ફી હોય કે જે ગાઈડ ચાર્જેસ હોય એ ટ્રાવેલર એટલે કે જે મુસાફર હોય એના ઉપર એને એને ભોગવવાના થશે. દીપકભાઈ કહે છે, "Thank you for the information." આ માહિતી બદલ આભાર. જય કહે છે, "You are welcome." તમારું સ્વાગત છે. Feel free to call any time. Any time તમે કોલ કરી શકશો, between ten A M and six P M, સવારે દસથી સાંજના છ સુધીમાં, ફોર એની ક્વેરી. કાંઈ પણ પ્રશ્ન હોય તો એની ટાઈમ તમે મને પૂછી શકો છો. રેડી? બસ, આવી રીતે પહેલા સોલ્યુશન લઈ લેવાનું એટલે બહુ જ સહેલું પડે, બહુ જ સહેલું પડે. પેલું, What is Deepakbhai? દીપકભાઈ શું છે? તો દીપકભાઈ એક શિક્ષક છે ને. Deepakbhai is a history teacher and a nature lover. ઇતિહાસના શિક્ષક છે અને પ્રકૃતિ પ્રેમી છે. પછી, How will package help Deepakbhai? આ આ આ પેકેજ દીપકભાઈને કઈ રીતે ઉપયોગી છે? તો દીપકભાઈને જે છે એને જે કાંઈ પણ સમયગાળો છે, જે એના ઇન્ટરેસ્ટ છે એને અનુરૂપ છે. તો the the package will help Deepakbhai to explore the history, ભારતના ઇતિહાસને, and experience the nature in Gujarat, ગુજરાતના કુદરતને માણવા માટે ઉપયોગી છે. પછી, Which places can Deepakbhai visit? દીપકભાઈ શેની શેની મુલાકાત લઈ શકે છે? તો જેટલા પ્લેસીસ, જેટલી જગ્યાઓ લખી હતી બધી જ જગ્યાઓ લખવાની, એક કે એક, એકે બાકી નહીં મૂકવાની.
Deepakbhai can visit places in and around Ahmedabad and Gandhinagar. ગાંધીનગરની અંદર અને તેની ફરતે, અમદાવાદ ગાંધીનગરની અંદર અને ફરતેના પ્લેસીસ, આર્કિયોલોજીકલ સાઇટ્સ જેવી કે મોઢેરા સન ટેમ્પલ, રાની કી વાવ and Lothal and Velavadar Black Buck Sanctuary. આ આ જગ્યાઓની મુલાકાત જે છે લઈ શકે છે. જેટલી જગ્યાઓની વાત કરી હતી બધી જગ્યા લખવાની હો. અને Where does Jay work? જય ક્યાં કામ કરે છે? તો પેલી લાઈનમાં જવાબ હતો, Jay works at Trips and Tours. જય જે છે ટ્રીપ્સ એન્ડ ટુઅર્સ કંપનીમાં કામ કરે છે. થઈ ગયા, બસ થઈ. ચાલો આગળ વધીએ. આગળ વધીએ એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો એક ખાસ નોંધ, અંગ્રેજી બોલવાના ડરને કહી દેજો બાય બાય. કેમ? હા, ટૂંક સમયમાં તમારા અંગ્રેજી બોલવાના ડર પણ ખતમ થવા જઈ રહ્યો છે, કારણ કે આપણી સંસ્થા ઓશન કોચિંગ ક્લાસીસે લોન્ચ કર્યો છે સ્પોકન english કોર્સ, જેમાં ખરેખર તમને અંગ્રેજી બોલતા શીખવાડવામાં આવશે, એ પણ લાઈવ. કોઈ પણ સેન્ટેન્સનું પ્રોનાઉન્સિએશન કઈ રીતે કરવું, કોઈ શબ્દ જ્યારે એકલા બોલાતો હોય ત્યારે કઈ રીતે બોલાય અને જ્યારે વાક્યમાં ઉપયોગ થાય ત્યારે એનું પ્રોનાઉન્સિએશન શું હોય, એ બધી વસ્તુ બેઝિક લેવલથી શરૂ કરીને પ્રીમિયમ લેવલ સુધી લઈ જવામાં આવશે, એ પણ લાઈવ. રેકોર્ડેડ તો ખરા જો, હા, લાઈવ લેક્ચર પછીથી રેકોર્ડેડ ફોર્મેટમાં પણ અવેલેબલ હશે, એટલે તમારે ગમે ત્યારે જોવા હોય તો જોઈ શકશો. બીજું, આકર્ષક પ્રેઝન્ટેશન દરેક ટોપિકની સમજૂતીમાં મળશે, પીડીએફ મળશે, જે કાંઈ પણ ભણો છો એની પીડીએફ મળશે અને WhatsApp support twenty four by seven રહેવાનો છે. એની ટાઈમ કોઈ પણ સવાલ થયો હોય, કોઈ પણ ક્વેરી થયો હોય તો વોટ્સએપ માધ્યમથી જે છે તમે અમને કોન્ટેક્ટ કરી શકશો અને અમને એ સવાલો પૂછી શકશો. ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ આપીશું, જેનાથી તમે રોજબરોજની પ્રેક્ટિસ કરી શકો અને આઠ હજાર કરતાં પણ વધારે વાક્યોની એક પીડીએફ તમારા માટે તૈયાર છે કે જેનાથી તમારું ડે ટુ ડે english, રોજબરોજનું અંગ્રેજી જે છે વધારે ઇમ્પ્રૂવ થાય. બરોબર? માત્ર ને માત્ર નાઇન નાઇન નાઇન, નવસો ને નવ્વાણું રૂપિયામાં જે છે તમે આ કોર્સમાં જોડાઈ શકો છો. વધુ માહિતી માટે આપણો mobile number nine zero three three eight four three one two five પર એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો, એની ટાઈમ માહિતી મેળવી શકો છો. ઓકે, ચાલો હવે હા, બીજી એક ખાસ વાત, dhoran દસના વિદ્યાર્થી મિત્રો જરાક જે છે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો, કારણ કે અમે રોજ બરોજની અપડેટ જે છે અમારા વોટ્સએપ ગ્રુપમાં આપતા હોઈએ છીએ. આવી કંઈક નવા વિડીયોઝ આવતા હોય, કંઈક નવી પીડીએફ આવતી હોય, કંઈક નવી સૂચનાઓ આવતી હોય, તો એ બધી માહિતી વોટ્સએપ ગ્રુપમાં દરરોજ મળે છે. તો વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને એમાં માહિતીથી અપડેટેડ રહ્યો અને માહિતીનો ફાયદો મળે. વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રશ્નપત્ર નંબર છ નો સેક્શન બી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર છ નો ગ્રામર સેક્શન એટલે કે સેક્શન સી નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.